નમસ્તેસ્તુ મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખચક્ર ગદાહસ્તે મહાલક્ષ્મી નમોસ્તુતે. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે 29 માર્ચ 2024. આજનો વાર એટલે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે ફાગણ વદ ચોથ તિથિ બની રહી છે. આજનું જે નક્ષત્ર બની રહ્યું છે વિશાખા નક્ષત્ર છે. આજના યોગની વાત કરીએ તો આજે વજ્ર યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે બવહ કરણ. રાશિની વાત કરીએ તો આજે તુલા રાશિ બની રહી છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ તુલા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહેશે. વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. જાણીએ આજે રાહુકાલનો સમય સવારે 11 કલાક ને 12 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક ને 44 મિનિટ સુધી રાહુકાલમ રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક ને 20 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 વાગે ને 9 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 48 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 37 મિનિટ સુધી રહેશે. આજે વીંછોડો પ્રારંભ થઈ રહ્યો છે. બપોરે 2 કલાક ને 8 મિનિટથી વીંછોડાનો પ્રારંભ થશે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે લક્ષ્મી ગાયત્રી મંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. મહાલક્ષ્મીશ્ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આપનો દિવસ મંગલમય બની રહે એ જ પ્રાર્થના. જય ભવાની.